Surat કે જ્યાં સોફ્ટવેર એન્જિનિયર અક્ષત શાહે આત્મહત્યા કરી લીધી, જેને લઈને તપાસ ચાલુ છે. એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. આત્મહત્યા કરવા માટે અક્ષત શાહે પોતે જ ચાકુ ખરીદ્યું હતું. અક્ષત શાહ દુકાનમાંથી ચાકુ ખરીદતો સીસીટીવીમાં કેદ થયો. અક્ષત શાહે મોટો રેમ્બો છરો ખરીદ્યો હતો. બાદમાં વેસુ વિસ્તારની હોટેલમાં જઈને બાથરૂમમાં પોતાના હાથ પગ પર એ જ ચાકુથી વાર કર્યા અને પછી ચોથા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી. પોલીસ તપાસમાં આ ચાકુ જાતે જ ખરીદેલું હતું, તેનું સ્ટીકર અને તેનું પેકેટ પણ મળી આવ્યું, જેની તપાસ કરતા બાજુમાં જ આવેલી એક દુકાનમાંથી આ ચાકુ ખરીદવામાં આવ્યું તેવો ખુલાસો થયો. મૃતક અક્ષતે 260 રૂપિયામાં ઓનલાઈન પેમેન્ટ કરીને ચાકુની ખરીદી કરી હતી, તે સીસીટીવીમાં પણ જોવા મળ્યું. જો કે અક્ષત શાહે આત્મહત્યા કરી કેમ તે હજી સુધી સ્પષ્ટ નથી થયું. આત્મહત્યા કરવા માટે અક્ષત શાહે પોતે જ ચાકુ ખરીદ્યું હતું. અક્ષત શાહ દુકાનમાંથી ચાકુ ખરીદતો સીસીટીવીમાં કેદ થયો. અક્ષત શાહે મોટો રેમ્બો છરો ખરીદ્યો હતો. બાદમાં વેસુ વિસ્તારની હોટેલમાં જઈને બાથરૂમમાં પોતાના હાથ પગ પર એ જ ચાકુથી વાર કર્યા અને પછી ચોથા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી. પોલીસ તપાસમાં આ ચાકુ જાતે જ ખરીદેલું હતું, તેનું સ્ટીકર અને તેનું પેકેટ પણ મળી આવ્યું, જેની તપાસ કરતા બાજુમાં જ આવેલી એક દુકાનમાંથી આ ચાકુ ખરીદવામાં આવ્યું તેવો ખુલાસો થયો. મૃતક અક્ષતે 260 રૂપિયામાં ઓનલાઈન પેમેન્ટ કરીને ચાકુની ખરીદી કરી હતી, તે સીસીટીવીમાં પણ જોવા મળ્યું. જો કે અક્ષત શાહે આત્મહત્યા કરી કેમ તે હજી સુધી સ્પષ્ટ નથી થયું.